જય માતાજી મિત્રો, શું તમે કાળા વાળ કરવા માટે બહારથી તમે કોઈ હેર ડાય લાવો છો અને એની અંદર ઘણા બધા કેમિકલ્સ હોય છે જે આપણા વાળને ઘણા નુકસાન કરતા હોય છે. લાંબા ગાળે આપણા વાળ પણ ખડી જતા હોય છે અને ઘણા બધા એવા રોગ પેસી જતા હોય છે. તો તમે ઘણા લોકો એમ હોય છે કે મહેંદીનો પણ ઉપયોગ કરતા હોય છે, તો એ મહેંદીને આપણે કેવી રીતે સરસ એવી ડાય બનાવી શકીએ જે સફેદ વાળ કાળા ભમ્મર જેવા કરી નાખશે. તો ચાલો આજનો વિડીયોની શરૂઆત કરીએ. વીડિયો છેક સુધી જોજો મિત્રો. મહેંદીમાં આ વસ્તુ મિક્સ કરીને તમે હેરમાં લગાવો, સફેદ વાળ કાળા ભમર થઈ જશે, સિલ્કી પણ થશે. અને સફેદ વાળ કાળા કરવા માટે લોકો જાત જાતની પ્રોડક્ટ્સનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ તમે મહેંદીમાં આ વસ્તુ મિક્સ કરીને વાળમાં એપ્લાય કરશો તો હેર નેચરલી બ્લેક થશે. મહેંદીમાંથી હેર ડાય તૈયાર કરવા માટે લોખંડની એક કઢાઈ લો, ત્યારબાદ આ કઢાઈમાં બીટનો જ્યુસ નાખો, પછી બીટના જ્યુસમાં મહેંદી, 2 ચમચી બીટનો પાવડર એડ કરો, 2 ચમચી કલોંજી પાવડર, 2 ચમચી મેથીના દાણાનો પાવડર અને 2 ચમચી ચા પત્તી, જે આપણે ઘરે ચા બનાવીએ છીએ એ નાખીને મિક્સ કરી દો. ત્યારબાદ આ મિશ્રણને બરાબર ગરમ કરી દો. આ પેસ્ટને 2થી 3 મિનિટ માટે ગરમ થવા દો અને પછી ગેસ બંધ કરી દો. આ મિશ્રણમાં મહેંદી નાખીને મિક્સ કરી લો. મિત્રો, કેટલી સરળ રીત છે ને? તમે આ ચોક્કસ ટ્રાય કરજો, જેથી તમારા વાળ પણ જો તમારા ઉંમરના કારણે અથવા તો ઘણાને નાની ઉંમરે પણ સફેદ વાળ આવી જતા હોય છે અને ક્યારેક શરમમાં મુકાવવું પડે છે અને આપણને એવું થાય છે કે ઘરે જ આપણે કંઈ ડાય બનાવી લઈએ તો જેથી કંઈ આડઅસર પણ ના થાય અને બહારના કેમિકલ્સનો આપણે લગાવીશું તો એની પણ આડઅસર થઈ શકે છે. પછી આ મહેંદીને તમે જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને તમે 24 કલાક માટે કઢાઈમાં રાખી મૂકી દો. ત્યારબાદ બીજા દિવસે આ પાવડરમાં પાણી મિક્સ કરીને તમે એનું જે કન્સિસ્ટન્સી છે એ તમે બરાબર બનાવી લો. પછી આ હેર ડાય તૈયાર થઈ જશે અને પછી વાળમાં લગાવો. અડધો કલાકથી લઈને 1 કલાક સુધી વાળમાં રાખો અને પછી હેર વોશ કરી દો. આમ તમે જો આ રીતે વાળમાં મહેંદી એપ્લાય કરશો ને તો જે મહેંદીના કારણે ઘણાને કેસરી વાળ થઈ જવાની, મતલબ ક્યારેક કેસરી વાળ થઈ જતા હોય એ નથી ગમતા, તો આ તમે જે લગાડશો ને ડીઆઈવાય આપણી મહેંદી, તો એ એપ્લાય કરશો તો કેસરી નહીં પરંતુ બ્લેક થશે. આ હેર ડાય તમે મહિનામાં એકવાર લગાવી શકો છો. આ હેર ડાય તમે એકવાર વાળમાં લગાવશો તો વારંવાર લગાવવાની ઈચ્છા થશે. આ નુસ્ખો પણ તમે કામમાં લઈ શકો છો. સફેદ વાળ કાળા કરવા માટે તમે આમળા અને મેથીનો ઉપયોગ પણ કરી શકો છો. આ હેર માસ્ક તમારા વાળને કાળા કરવાનું કામ કરે છે. આ હેર માસ્ક બનાવવા માટે 6થી 7 આમળા, 3 ચમચી નારિયેળ તેલ અને 1 ચમચી મેથીનો પાવડર લો. તો મિત્રો, હું તમને બીજી રીતે પણ કેવી રીતે માસ્ક બનાવવું એ પણ મેં તમને રીત બતાવી દીધી. આ મિશ્રણને ધીમા ગેસે ગરમ થવા દો. ત્યારબાદ આ મિશ્રણ ઠંડુ થાય એટલે પછી તમે વાળમાં લગાવી દો અને અડધો કલાક માટે રહેવા દેવાનું છે. પછી હેર વોશ કરી દેવાનું છે. એનાથી તમને ઘણો બધો ફાયદો થશે. આ બે રીતમાંથી તમે કોઈ પણ રીત અપનાવી શકો છો. તો મિત્રો, તમારા જો સફેદ વાળની સમસ્યા હોય તો તમે એકવાર આ રીતે તૈયાર કરજો, એકદમ સરસ નેચરલી તમારા બ્લેક વાળ થઈ જશે અને ખૂબ જ સરસ એવી આપણા વાળ સિલ્કી જેવા તૈયાર થશે. બહારની કોઈ પણ જાતની કેમિકલવાળી ડાય લગાવ્યા કરતાં તમે આ રીતે મહેંદી તૈયાર કરશો ને તો તમારા વાળ ખૂબ જ સરસ એવા સોફ્ટ, નરમ અને સિલ્કી બનશે અને બિલકુલ એવી આડઅસર પણ નહીં થાય. તો મિત્રો, એકવાર ચોક્કસ મારી રીતે આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. મિત્રો, મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમે કયા દેશમાંથી, કયા શહેરમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવશો. આવજો મિત્રો.